નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ભારતમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે અને તેમાં કેટલો વધારો ઘટાડો જોવા મળ્યો તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. એ સાથે જાણીશું કે ભારતના અને ગુજરાતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો જાણીએ સૌપ્રથમ આજના 24 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 12,087 રૂપિયા, 8 ગ્રામની કિંમત 96,696 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,20,870 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,08,700 રૂપિયા. દર્શક મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 10 ગ્રામનો કાલનો ભાવ હતો 1,23,330 રૂપિયા અને આજનો ભાવ છે 1,20,870 રૂપિયા. જેમાં જોવા જઈએ તો સોનાના ભાવમાં 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 2460 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,080 રૂપિયા, 8 ગ્રામની કિંમત 88,640 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,10,800 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,08,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ હતો 1,13,050 રૂપિયા અને આજે છે 1,10,800 રૂપિયા. જેમાં પ્રતિ 10 ગ્રામ 22 કેરેટ સોનાના ભાવમાં 2250 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. હવે વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 9,067 રૂપિયા, 8 ગ્રામની કિંમત 72,536 રૂપિયા, 10 ગ્રામની કિંમત 90,670 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,06,700 રૂપિયા. દર્શક મિત્રો, 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 1840 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે ગઈકાલે ભાવ હતો 92,510 રૂપિયા અને આજે છે 90,670 રૂપિયા, જેમાં પ્રતિ 10 ગ્રામની ગણતરીમાં 1840 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ કે ચાંદીના ભાવમાં શું ઘટાડો થયો કે વધારો થયો. ચાંદીના ભાવ જાણીએ અને ગઈકાલની સરખામણીમાં કેટલો ઘટાડો જોવા મળ્યો તેની વાત પણ કરીશું. 1 ગ્રામની કિંમત 151 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1208 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1510 રૂપિયા, 100 ગ્રામની કિંમત 15,100 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,51,000 રૂપિયા.
મિત્રો, ગઈકાલે 1 કિલો ચાંદીનો ભાવ હતો 1,55,000 રૂપિયા અને આજે ભાવ છે 1,51,000 રૂપિયા, જેમાં પ્રતિ કિલો ચાંદીના ભાવમાં કુલ રૂપિયા 4,000નો ઘટાડો આપણને જોવા મળ્યો છે. અને હવે જોવામાં આવે તો ચાંદી અને સોનાના ભાવ દિવસે ને દિવસે ઘટી જ રહ્યા છે. ધનતેરસના બાદથી સોના ચાંદીના ભાવમાં જબરજસ્ત ઘટાડો જોવા મળ્યો છે. અને વાત કરીએ, સોનું ધનતેરસ બાદ 10,700 રૂપિયા સસ્તું થયું છે અને ચાંદી 35,000 રૂપિયા કિલોના ભાવે સસ્તી થઈ છે. જે લોકો માટે સોના ચાંદીના ખરીદવા માંગતા હોય તેમના માટે રાહતના સમાચાર છે. અને હજુ આવનાર સમાચાર એવું કહી રહ્યા છે કે આવનાર સમય સોના ચાંદીના ભાવ હજુ પણ ઘટશે, જે લોકોને રાહત આપી શકે છે. દર્શક મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવા જેવા નવા સમાચાર સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.